શ્રદ્ધા અને આસ્થાના કેન્દ્ર સમાન KAGVAD khodaldham ખાતે આજે એક અનેરો સંગમ જોવા મળ્યો. જેતપુર પ્રિન્ટ અને ઇલેકટ્રોનિક મીડિયાના પત્રકાર દ્વારા માં ખોડલના ચરણે શીશ ઝુકાવી ભવ્ય ધ્વજારોહણનું આયોજન કરવામાં આવ્યું હતું. જેતપુર પંથકના પત્રકાર અને તેમના પરિવારે આજે વહેલી સવારથી ખોડલધામના પવિત્ર પરિસરમાં ઉમટી પડ્યા હતા. વર્ષોથી માં ખોડલ પ્રત્યે અતૂટ શ્રદ્ધા ધરાવતા પત્રકાર મિત્રોએ શાસ્ત્રોક્ત વિધિ મુજબ ધ્વજાજીનું પૂજન કરી માતાજીના શિખર પર ધ્વજારોહણ કરીને ધન્યતા અનુભવી હતી. આ પ્રસંગે પત્રકારનો ઉત્સાહ વધારવા માટે ખોડલધામના ટ્રસ્ટના ચેરમેન નરેશભાઈ પટેલ, ધારાસભ્ય જયેશભાઈ રાદડિયા તેમજ જેતપુરના અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવોએ પત્રકારની આ સેવાકીય અને ધાર્મિક લાગણીને હૃદયપૂર્વક આવકારી હતી. માત્ર પત્રકાર જ નહીં, પરંતુ આ મંગલ્ય પ્રસંગે જેતપુરના નામી ઉદ્યોગપતિ, પોલીસ વિભાગના અધિકારીઓ તેમજ નગરપાલિકાના પ્રમુખ અને સદસ્યોએ પણ હાજરી આપી હતી. તમામ મહાનુભાવોએ પત્રકારની સામાજિક જવાબદારીની સાથે સાથે તેમની આવી અતૂટ શ્રદ્ધાને પણ બિરદાવી હતી. સમગ્ર ખોડલધામ પરિસર જય ખોડિયારના નાદ સાથે ગુંજી ઉઠ્યું હતું અને વાતાવરણ એકદમ ભક્તિમય બની ગયું હતું.
જેતપુર પ્રિન્ટ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ મીડિયા દ્વારા આજે શ્રી KAGVAD khodaldham ખાતે એક ધ્વજાજીનું આયોજન કરવામાં આવેલ હતું. આ પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયા કે જ્યારે આ ખોડલધામ કાગવડ કે ત્યાં અહીંયા કોઈ કંઈ નામ સરનામું એટલે કે ધૂળ જેવું ઉડતી હતી, ત્યારથી અહીંયા સાક્ષીઓ છે કે આ ભવ્ય જે મંદિર છે તે ભવ્ય પરિસર છે તેના સાક્ષીઓ છે તેઓ કે અહીંયા ધૂળ ઉડતી હતી અને અત્યારે ભવ્યાતિ ભવ્ય મંદિર પરિસર તે બની રહ્યું છે. અને દરેક કાર્યક્રમોની અંદર પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયા આ કાર્યક્રમોને સફળ બનાવવામાં તેમના તરફથી જે સિંહ ફાળો આપ્યો છે તે અનુસંધાને ખોડલધામ ખાતે એક ધ્વજાજીનું એક પોતે આયોજન કરેલું હતું. અને આ ધ્વજાજીના આયોજનમાં તેઓ અન્યના આયોજનમાં જોડાઈ જતો, પણ તેમના આયોજનમાં તેઓના જે આમંત્રણને માન આપીને જેતપુરના પોલીસગણ, જેતપુર નગરપાલિકાના સ્ટાફ, જેતપુર નગરપાલિકાના પ્રમુખ તેમજ ખોડલધામ ટ્રસ્ટના chairman, Jetpur dyeing and printing association આ બધા જોડાઈ અને પત્રકારોની જે મહેનત હતી તેને સફળ બનાવવામાં તેઓએ પણ અત્યારે સિંહ ફાળો આપ્યો છે અને તેઓ અહીંયા જોડાયા તે બદલ જેતપુર પત્રકાર જે મિત્રો છે, જેતપુર પ્રિન્ટ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ મીડિયા છે, તે આ તમામનો આભાર માને છે અને તેઓનો ખરા દિલથી એમ કહે છે કે તમે અમારી સાથે જે જોડાયા, અમે તમારી સાથે દરેક તમારા પત્રકાર તમારા જે પ્રસંગોને છે તેને શોભામાં અભિવૃદ્ધિ કરતા હતા. આ આજે અમારો પ્રસંગ હતો અને તેમાં તમે શોભામાં અભિવૃદ્ધિ કરી તે બદલ દરેક જે અમારા જે કાર્યક્રમની અંદર જોડાયા છે તેમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
શ્રી ખોડલધામ મંદિરે આજે જેતપુર પત્રકાર મિત્રો દ્વારા ધ્વજારોહણની વિધિ સંપન્ન થઈ. ખૂબ આનંદની વાત છે. જેતપુર તાલુકાના તમામ પત્રકાર મિત્રો આજે આવી અને માના વધામણા કરી અને ધ્વજારોહણ કરી છે, ત્યારે તમામ જેતપુર પત્રકારો અને આખા પરિવારોને મા ખોડલ હંમેશા આનંદમાં રાખે અને ખૂબ શક્તિ આપે એવી પ્રાર્થના સાથે આપ સૌને મારી શુભેચ્છાઓ.